જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી એવું નવી ટ્રીક સાથે ફટાફટ બની જાય એવું ચીલી પનીર બનાવીશું. તો તેની માટે મેં અહીંયા પનીરને ચોરસ ક્યુબમાં કટ કરી લીધા છે. તો હવે તેમાં આપણે થોડું મીઠું એડ કરીશું, કાળા મરીનો ભૂકો, કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું અને કોર્નફ્લોર 2 ચમચી જેટલું આપણે અહીંયા કોર્નફ્લોર એડ કરી અને બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને પનીરમાં આપણું સરસ રીતે કોટિંગ થઈ જાય એવી રીતે આપણે તેને મિક્સ કરવાનું છે. હવે તેને આપણે 15 મિનિટ માટે રાખી મૂકીશું, જેથી કરીને પનીરમાં આ બધું કોટિંગ સરસ રીતે બેસી જાય. 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું અને તેને આપણે ડીપ ફ્રાય નથી કરવાનું, આપણે શેલો ફ્રાય કરીશું. બધા પનીરના ક્યુબ્સને રાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે ધીમી રાખીશું. એક સાઈડથી આપણે ગોલ્ડન કલર થઈ જાય એટલે બીજી સાઈડ આપણે તેને ફેરવી લઈશું પનીરને, અને બીજી સાઈડથી પણ આપણે તેને ગોલ્ડન કલર થવા દઈશું અને ગેસની ફ્લેમને આપણે ધીમી રાખીને જ કરવાનું. તો સરસ રીતે આપણા પનીર તળાઈ ગયા છે, તો તેને આપણે લઈ લઈશું, કાઢી લઈશું. હવે જે બાઉલમાં મેં પનીરનું કરેલું હતું તે જ બાઉલ મેં લઈ લીધો છે. તો તેમાં આપણે રેડ ચીલી સોસ એડ કરી લઈશું. 1 ચમચી જેટલું આપણે બધું લેશું. કેચઅપ લઈ લઈશું, 1 ચમચી જેટલો સોયા સોસ એડ કરીશું, 2 ચમચી કોર્નફ્લોર એડ કરીશું, જરૂર મુજબ મીઠું એડ કરીશું, કાળા મરીનો ભૂકો એડ કરીશું, 1 ચમચી તલ એડ કરીશું. તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, તમે આ જરૂરથી એડ કરજો. અને 1 કપ પાણી એડ કરી બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ તમે જરૂરથી કરજો, તેનાથી તમારું કામ એકદમ સરળ બની જશે. તો આપણું પાણી પણ રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને ચીલી પનીર બનાવવાનું શરૂ કરીએ. તેની માટે આપણે તેલને ગરમ કરી લઈશું. મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. હવે ગેસની ફ્લેમને આપણે ફૂલ જ રાખવાની છે અને તેમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. હવે આ પ્રોસેસમાં આપણે ગેસની ફ્લેમને ફૂલ રાખીશું, જેથી કરીને તેનો સ્મોકી ફ્લેવર આવશે અને આપણું ચીલી પનીર એકદમ ટેસ્ટી બનશે અને બહાર જેવું જ બનશે. હવે તેમાં આપણે ચોરસ મેં કટકા કરી લીધા છે ડુંગળીના, તે નાખી દઈશું અને કેપ્સિકમ નાખી દઈશું. સાથે મેં એક મોરું મરચું લીધું છે, તેના ઝીણા સમારીને નાખી દઈશું. હવે તેને આપણે થોડી વાર માટે કૂક કરી લઈશું. હવે જે આપણે પાણી બનાવેલું છે તેને આવી રીતે હલાવી લઈશું અને પછી નાખીશું, જેથી કરીને કોર્નફ્લોર આપણો નીચે બેસી ગયો હશે તે મિક્સ થઈ જશે. હવે તમારે જેવી ગ્રેવી બનાવવી હોય તેટલું તમારે પાણી એડ કરવાનું અને હવે તેને આપણે હલાવી લઈશું થોડુંક અને તેને કૂક થવા દઈશું. તો એકદમ સરસ રીતે આપણું ગ્રેવી ઘટ્ટ બની ગઈ છે.
તો હવે તેમાં આપણે પનીરના ક્યુબ્સ એડ કરી દઈશું. હવે પનીર આપણે જ્યારે પીરસવાનું હોય ત્યારે જ એડ કરવાનું, જેથી કરીને તમારું પનીર નરમ ના થાય. અને તેને હવે આપણે કૂક ફક્ત 40થી 45 સેકન્ડ માટે કરવાનું છે. તો આપણું ચીલી પનીર રેડી થઈ ગયું છે. તો ઉપરથી આપણે કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. તો હવે તેને આપણે ગરમ ગરમ સર્વ કરી દઈશું. તેને તમે ફ્રાઈડ રાઈસ સાથે એન્જોય કરી શકો છો, જે એકદમ ટેસ્ટી બને છે. અને જો તમારે ફ્રાઈડ રાઈસની રેસીપી જોતી હોય તો મેં એક અગાઉ જ રેસીપી આ ફ્રાઈડ રાઈસની બનાવેલી છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. જય માતાજી મિત્રો.